ધરમપુર તાલુકાના ભેંસદરા ગામે જગ્નેશ્વર મહાદેવના મંદિરના લાભાર્થે ઓપન નાઇટ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનો આરંભ કરાયો. Open night tennis cricket tournament Dharampur police મથકના પોલીસ ઇન્સ્પેક્ટર નિખિલભાઈ ભોયાના હસ્તે આરંભ કરાયો હતો. શરૂઆતમાં મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ તમામ મહેમાનોનું ફૂલ ગુલદસ્તો આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ધરમપુર પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર નિખિલભાઈ ભોયા દ્વારા રિબિન કાપી ક્રિકેટ ટુર્નામેન્ટનો આરંભ કરવામાં આવ્યો હતો. મુખ્ય મહેમાનોમાં ધરમપુર પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર નિખિલભાઈ ભોયા, ભરતભાઈ ભક્ત યુએસએ, સુરેશભાઈ ભક્ત યુએસએ, વર્ચ્યુઅલ ઉપસ્થિતિ નવનીતભાઈ ભક્ત યુએસએ, ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, તાલુકા પંચાયત અપક્ષ સભ્ય કલ્પેશભાઈ પટેલ, કીર્તિભાઈ આહિર, પ્રભાકર યાદવ, ડોક્ટર ધ્રુમિન પટેલ, ડોક્ટર અર્પણ પટેલ, ભેંસદરા સરપંચ ભરતભાઈ દબકિયા, ભેંસદરા પૂર્વ સરપંચ મંગુભાઈ પાડવી, પ્રતાપભાઈ પટેલ, અશોકભાઈ પટેલ વગેરે મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. ઓપન નાઇટ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટના મુખ્ય આયોજક વિવેકભાઈ ભંડારી, ટીકુ પટેલ, પ્રણવભાઈ, નિખિલભાઈ ભંડારી દ્વારા કરવામાં આવી છે. આ open night tennis cricket tournament એક મહિના સુધી ચાલશે. જે પણ ટીમ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લેવા ઈચ્છતી હોય તેઓ ત્યાં સંપર્ક કરી શકે છે.
એના પછી આગળ વધીએ. એના માટે પણ thank you so much.
ખૂબ ખૂબ ધન્યવાદ પરેશભાઈનો.
સાહેબ જોરદાર મારતો હતો. શુક્રવારે.